કામલવાડ વિસ્તારમાં આવેલી કિમલી માતાના મંદિરે પાલિકાના કારોબારી અધ્યક્ષ અંકુશભાઈ કામળી દ્વારા કથા માટે સહયોગ કરવામાં આવ્યો છે. આજે કથાના વિરામ સમયે મોટી સંખ્યામાં ભક્તોની ભીડ જોવા મળી હતી. વ્યાસપીઠ પરથી કથાકાર દ્વારા ભગવાન કૃષ્ણની લીલાઓ અને સતયુગની કળિયુગ સુધીના અવતારો અંગે ભક્તિ રસ પીરસવામાં આવ્યો હતો. સાત દિવસ સુધી અલગ અલગ ધાર્મિક પ્રસંગોને ભક્તો સુધી મૂકવામાં આવ્યા હતા. ભાગવત સપ્તાહને લઈ કથાને સાંભળવા ભક્તોએ લાવો લીધો હતો. અંકુશભાઈ સહિત કામળી સમાજના અગ્રણી અને બહેનો, યુવાઓએ પ્રશંસનીય કામગીરી કરવામાં આવી હતી.
કથાઓ એમ કહે છે કે અમુક જે ભગવાનની સેવિકાઓ હતી, ભગવાનની જે સોળ હજાર એકસો પત્નીઓ હતી ના, એ બધી પત્નીઓ આગળ જતા દ્વારકાથી થોડાક તમે આગળ જાઓ ત્યાં એક ગોપી તળાવ કહેવાય છે. એ ભગવાનની બધી પટરાણીઓ ગોપી તળાવમાં સમાઈ ગઈ. આજની તારીખમાં પણ એ તળાવમાં તમે હાથ નાખો તો માટી હાથમાં ન આવે, આજની તારીખમાં હાથ નાખો તો ગોપી ચંદન હાથમાં આવે. દ્વારકાથી થોડાક આગળ જાઓ, દ્વારકાથી આગળ જાઓ એટલે ઓખા, મીઠાપુર, આ ઓખા, મીઠાપુર અને બેટ દ્વારિકાની વચમાં એક ગામ આવે છે જેનું નામ છે ગોપી તળાવ. આજની તારીખમાં પણ તળાવ છે. તળાવમાંથી આમ ખોદવામાં આવે તો વિચાર તો કરો ને કે તળાવમાંથી શું નીકળે? કાદવ નીકળે, માટી નીકળે. પણ જ્યાં ભગવાનની પટરાણીઓ સમાણીના ત્યાંથી ગોપીચંદન નીકળે છે. એ ગોપીચંદન એ કપાળમાં લગાવવામાં આવે તો જીવનું કલ્યાણ થાય છે.